આયો મારો વાઘ આયો.
આ પાછા આખી રાત ઊંઘ નહીં આવી. આ દાઢ પાછી લવા સાથે પાછું દવાખાને મને જતા દેજે દવાખાને પાછા. ઓહો, ડોક્ટરે શું નહીં પાછા પાછું ઘેર જવું પડશે પાછું. હવે તો બીજા ગામમાં તો દવાખાનું જ બંધ જ હોય તો અમે ના હોય તો વડનગર જવા દેજો અહીંથી ડાયરેક્ટ. હા, પાછું દવાખાને જતા પાછા સાધન દવા ઉભો નહીં રહેતા, ઊભું રાખે.
અને વિક્રમજી,
બોલો જ બેલ જોઈ ડેલા કીધું.
અને હું જતો હતો ઘર આમ આમ.
હા, મારા કીધું દવાખાને જવું છે કે દાઢ બાઈ લેવા છે
ઓહો, દાંત લાવે છે.
તાણે.
મને દાંત તો પેલો એક નાફા મટાડી દીધી. મને એ દવા બતાવું તો મજા આવશે. હોભળ્યું?
હા,
દવાખાનું બંધ છે?
દવાખાનું આપણા ગામમાં પાછું આ દવાખાનું ખુલ્લું જ હોય તો અમે.
હા, ઉપર ઠેકાણો હતો ને એ તે હું કહું બરોબર.
આ વડનગર ઉપડે જ તો ઈમો ઈમો તો. હા,
એક હતો કારીગર આપણો, દાંત મટાડી દે, જબરજસ્ત દવા આપે છે.
કોણ છે?
એક ભાઈ સાહેબ તો એક મંદિરમાં જ રહેશે અને આવા દુખનાર
કોણ છે તે? એ તો દેશી દવા હોય તો લાઈન ઘણી માં છે. મને દવાખાને જવા દેજો વડનગર વધી.
આ એ દેશી દવામાં ના દવામાં ઘણો ફરક છે.
ના ના યાર,
તમે એક વખત લ્યો ને તો જિંદગી ભર યાદ રાખશો કે ના આવો ગમે તે પણ મટાડી દે.
એટલે દવા બનાવે છે
દવા બનાવે જ છે કે
કે મંત્ર છે?
તમે હેડો તો ખરા, એક વખત ખુશ થઈ જવા કે ના ના અજમેર અજમેરજીએ બતાવી દવા એમ
લેટજો તમે અંગાથી, લેટજો અંગાથી.
મટાડી જ દેવી છે ને દાઢ.
હવે મટાડી જ દેવી છે.
મફત મટી જવા, મફત, પૈસો એક રૂપિયો થયો નહીં.
લેટજો તાન.
હેડો, મારા યાર ઘણું બધું કોમ છે, ઢોર ને બોર ભૂસે મારે છે.
એવું છે?
આ બપોર પડ્યો છે ને, હજી સારાય નહીં નાખી, એટલે મારે ઘેર જવું પડશે. પણ તમારે આપણા મંદિર જોયું છે ને તમે મહાદેવનું, એ મહાદેવ મહાદેવના મંદિરે જતા રહો.
હા, જોયું છે મહાદેવ નું મંદિર આપડા પેલા ગોમ વચ્ચે રહ્યું એ રહ્યું.
એ રાહુલ ભાઈ કરીને છે, રાહુલજી કરીને, એને કહેજો કે મને દાંત નડવા છે તે મટાડવી છે.
હા હા, આ જવું હાલ જ ભૈયા ઈકણ.
એક ફારા મટાડી ના દે ને તો મને કહેજો. અજમેરજીને યાદ રાખશો તમે જિંદગી ભર.
હા, ભલે અરે એ દવા ઈકણ જઈ દવા લે, તમારે પહાડા જ આવું છું. હાલ જવા દેજો.
આ મંદિર, તમે મંદિર જ જતા રહો ગુને વગર, તમારી દાંત પછી દવાખાને જવું નહીં પડે તમારે.
હા, મને એ જવા દેજો હવે પેલા.
હું જઉં છું, મારા હજી ઘણું કોમ બાકી છે. દવાખાને હમણાં દાંત એકી ફરા મટી જાય છે કે નહીં દવા વગર?
અજમેલજી ને બાજુ દવાખાને દેશી દવા પાવ ઘણી લાઈન બચ્ચો, પણ આ દવાખાને જતો ના જવા દીધો. હવે મફત થાય એટલે પેલા જઈ જવા દેજો, ના હોય તો મફત હોય આપડે પેલા જોવો. મફત તો બે પાછો ખોળું જ છું હું તો. લાગે લાખેશ્વર મહાદેવ નું મંદિર આજ લાગે છે. સો ટકા અરે વૈકણા જ રાહુલજી કરી. આ પાછા કોઈ પંકજ આયેલા છો, દાઢ મંત્ર જ આયેલા છો. બાઈકો બાઈકો પડ્યો છે પાછો. પથ્થર જ જવા દે તાર. ઓ હારું ઘણું જરા તો લીધું છે મંદિર મંદિર બહુ મોટું.
હા, હવે તારા લાફો એટલો મળ્યો છે ને, ખતરનાક. આ દાઢો તો ના મટાડાય, નકર આમ પાછા ના અવાય. અલે આ ચો ઉપડ્યા તમે?
હવે જી આવ્યો ગટા. હા, પેલા દાઢ મંત્રા જઉં છું કે પેલા કોક મંતરતા નહીં રાહુલજી કરીને ઈકન જઉં છું કીધું.
હા હા, તે મંત્રી છે.
જઈને આવ્યો તું?
હા, આ મટાઈને જ આવ્યો.
ના હોય તો તું એ અંગાથે જ જે.
ના ના, જતા આવો, હું મટાઈને આવ્યો છે તાર.
સારું, તાન મને જવા દેજો.
સારું.
આ દાઢે દાઢે પાછા ચપ્પલ બપ્પલ હવે ઉતારવા પડી. પાછું મંદિર મોટું છે પાછું. લાગે છે બંને પેલું એ તો કરતા હતા મંતરતા. આ બધા મંત્રાવા જઈ છે. આ પેલા વિજયભાઈ ને મંત્રી આયા પાછા. હમણાં એક માણસ ઊભો મળ્યો, પાછા અજમેરજી મંત્રી આયા. મટી તો જતી જ હોય. આ પાછું મંત્રે બી દાઢ પૈ ફટે મટી જાય. જવા દેજો ઈકણ. હા, મંદિર બંદિર તો બંધ, પણ પેલા રાહુલજી છે બાજુ બાહુ ના હોય તો પેલા દર્શન કરતો જવા દેજે. મંદિર આવી એટલે ખોલાવ રાહુલ પર હતો તો નહીં. જય મહાદેવ. આ પાછી દાડે વિતર અત્યારે ખરા તડકાની ઈકણ જવું પડશે આમ તો. પાછો તડકો એટલે તે આ ઊંડું કેવું થયું છે. બગીચો બગીચો સારો છે, દેખાતા નહીં. રાહુલજી ચોકણ આવ્યું છે કે હવે? હા, પેલું કોક બેઠું હોય એવું લાગે. ઈકણ જવા દેજો ના હોય તો.
અહીંયા હવે કોક આવે છે ખરું, ઘરાક તો નહીં આવી.
હા, પેલા રાહુલજી ચોકણ રહી કીધું પેલા દાઢ મંત્ર છે ને, તમે જ છો.
હું જ છું યાર. હોવે.
હા, હાલો મને પાછી દાઢ વીતે છે કે હમણાંથી શીખા દાઢ વીતે છે યાર.
હા ના, કોક ખાઈ ગયા હોય યાર તમે.
કશું ખાવાનું તો નહીં યાર, મસાલો ખાતો તો ખાલી.
હો તાણ
આપડા કીધું મંતરવાની છે ભાઈ દાઢ.
કે હમણાં તો યાર બે જણા આવીને ગયા.
અરે ઈવાની જ તને મોકલ્યો તાણ.
જોઈ મોકલ્યો છે એક પેલા ભાઈ હતા નેતા હરખા,
હા, નેચાર ખાય. આ હાલ જ બાબા લે તો યાર.
આજે મહાદેવમાં જ મળ્યા.
હા, માલીમાં જ બોલ્યા
જે સાઈડ દુખાય છે
આ સાઈડ.
એ સાઈડ દુખાય એમ તો બી હો ભોય
હા, ભાઈ બેવું પડી
તાણ. આ તો ગાદી છે યાર અમારે.
એવું છે એમ.
આ ફોટા તો
બે બેસી ગયા તાન
પલોઠી વાળી ગયો યાર, નહીં બગડે એવું તો દવાખાના નહીં ઊંધા પાડી દેતા યાર.
લેવા તાન
ઉભા રહો તાણ. હા, પાછા આયા છે દાઢી મંત્રાવા. શું મસાલો ખાધો તો યાર?
ચકાચક
ખવા તો હ પેલા દસ વાળા રંગ ના ખવાય યાર.
તમ દસ વાળા રંગ ના ખવાય
તાણ એ સાઈડ દુખાય છે એ ખોય તો પણ મટાડ દઉં પેલા, મટાડ દઉં પેલા.
તે અમે એરિયો ખાવાનું રાખું ના હોય તો. હા, કેટલા પૈસા થયું?
સેવા.
સેવા હાડ કશો વાંધો નહીં.
હમ જે સાઈડ દુખાય છે
આ સાઈડ
એ સાઈડ, આ સાઈડ દુખાતો તો મજા આવે યાર.
આ સાઈડ દુખાય છે.
હમ આવું મટાવવું તો પડે હો. છે કે અરે બંધ રાખજો તાણ હો, મટી જાય એટલે કહેજો પાછું.
હા હા હા
જોવા ગયા ભાઈ, દાઢ બધા આ સાઈડ હોય આવતી રત પાછું લોચો પડે.
ના તો બે તાણ ઓમ.
હા, એમ ટાઈટ રહો તો આમ મજા આવે. આટલા દુખાય હતા?
હા
હા, ભાઈ બોલતા ના પાછા હો, નકર દાઢ પાછી મટા નહીં પાછી.
હમ
હા, ફેર પડ્યો લાગે. વિક્રમજી તો જતા રે હું યાર ઉપર, હાથ અલગ છે. હા, દાઢ બે આવી જઈશ કમ્પ્લીટ, મટી જવા ખરી હોવાનું. હા, લગાવવા દે મને. વિક્રમજી, ઓય
હું કરી યાર તમે તો આમ
દાઢ મટાડી યાર.
આવી યાર આમ
આ તો મારી ટેવ છે યાર એનાથી.
આ તો મારા તો આ ફૂલી ગયું લખું આ બધું.
ના ના, નહીં ફૂલી, એ તો તને હોધો લાગે છે, હોધો લાગે છે.
ના ના એવું લાગે છે. હા પણ યાર આ તો બધું હોજાઈ ગયું ને મોઢું તો
પણ જો કે દાઢ તો બહાર પડી પેલી
દાંત બહાર પડી.
તાણ,
પણ યાર મારે તો દાંત પેલી એ કરવાની હતી
એ તો મટી જાય એટલે બહાર આવી જઈ બાપડી.
યાર, તમે તો ઊંધું કરી નાખ્યું યાર.
આ તો યાર એવું છે કોમકાજ. આવો બે હું બતાવું તમને.
હું બે હોય યાર હોય મને તો આમ આ બધું આમ મગજ ફરે છે, હું ગોળ ગોળ ફરતું હોય એવું લાગે છે.
આ ફર ઓમ ફરજો તોય હોજો નહીં યાર, એ તો તારા મગજમાં વજન વધી ગયો, પેલો લાફો આલ્યો કે ઈમો
હું યાર આવીને આવી દાઢે મંતર જશે એક મરી છે.
ના મર. આવા તો કેટલા આવી ગયા,
મને જવા દેજે. આવીને આવી હોય દાઢે મંત્ર હવાતું હોય યાર.
તમને ફોન જ નહીં તાણ. તારે ઊંધા બેઠા હતા યાર, ઓય બેહવાનો તું.
મફત નું કામ યાર. આ જોયું કે બધું છે, મારે તો હુજી ગયું હોય એવું લાગે છે.
પેલા જ્યાં એમ પૂછ્યું તું બે જણો,
એ મને પૂછ્યું તું કે મને કઈ ઓમ ઓમ કરતા કરતા આયેલા. હું તો કીધું પણ દાઢ કઈ મંત્રાઈ ના આયા.
આ બીજા બે આયા જો મંત્રાવા મારે.
પણ એ વાત તો સોય મંત્રાવાની નહીં. મારે તો આ બધાને અમુક કોઈને હોય મોકલવો નહીં. મને ઘેર જવા દે જવાથી નહીં બી એવું મને જવા દે યાર.
ના ના, આવો આવો બે હોય યાર. આ પેલી મંત્રાયાલું આવ્યો.
ના ના દયા આવજો, પણ મારા હોય
એ હાર જો આયા તા દાઢ મંત્રાવા તે આલી શટાક લઈને પાછા આવો.
ના ના તમારો નહીં મંત્રાવી કોઈ આવે તો મોકલ્યું નહીં જતા.
એ હાર હો જો, આપડે બે હવા દેવો હોય.
સાપ મોટું ઉજી ગયું. આવી નાખી અજમેરસિંહ ને દાખલો ને પાછો પેલો એ હોય હોમો મળ્યો છે તે કે હારી મંત્ર આવી. હું હારી મંત્ર આવી મોઢાને જ્યાં પાછું દવાખાને જવું પડશે હાલ ને હાલ.
વિક્રમજી દાઢ મટી કે નહીં?
હું ભલા આદમી યાર દાઢ મટી દાઢ મટી કોઈ ખબર પડે છે યાર તમને?
વિક્રમજી યાર નાફા જેમ મારો છો?
હું લાફા મારવા હુજી ગયું યાર મોટું, મારે હાલ ને હાલ દવાખાને જવું પડશે. તો કોઈ ખબર પડે છે? આવી રીતે કોઈને દાઢ મંત્ર મોકલે ખરા દવા?
મને મટાડી દીધી ને યાર, તવન ના મટી.
હા દેખો મોટું હુજી ગયું ઈમો ને ઈમો તો.
મને ખબર હતી નાફા મારી હિંમત દેખનાર હતા.
ઓમ કરીને મને પાછો ઓમે ઓમ કરીને બેહાર્યો, પાછો ઓમ કરીને બેઠો કા
આમ જોગીન ગોળી આમ બેહારે આવું ઓછો બંધ કરાવી એવું આમ.
ઓમ કરીને કહીયા ઓમ કરો કઈ આટલા વિચાર પછી કઈ ઓમ કરીને આલીને છટે આપી દે ને યાર. ભલા આદમી તમાર જેવા માણસ માણસ હોય તો મરી જાય ઈ માણસ કોક.
મને અને વિક્રમજી વિક્રમજી વાપરો મારી વાત, મને આ મારી દો ને અરે દવાખાના ઘણા બધા ઇન્જેક્શન લીધો ને તાણે મટી જ છે.
જે પેલો એ રસ્તા ભેગો નહીં થાય ઈડીએ પાડી દેવું. જુઠ્ઠું બોલી રહ્યા છે મને. બે જણા તે ફસાવાય ખરો.
હું હું કીધું વિક્રમજી મેકલું એવાના મટી જાય તો મટી જાય, તો મટી
હું મટી જાય દવાખાનું દવાખાનું જવું પડશે હાલ ને હાલ.
બતાવજો કેવું થયું છે. તવાન તો બરાબર ખેંચે નહીં છે નાગર, મને તો માપની જ નહીં.
ઓમ ઓશો બંધ કરાવી ને ઓમ આમ ચેક કર્યું પાછા. અરે જોગી તો રસ્તા ભેગો થઈ જાય તો જોગીને ખાલી દેખો.
તમે યાર મને નાફા મારે, હું સારું કામ તમને કરાવી તો તમે તો મને મારો છો. ભાઈ
આવું યાર હારું કામ જવાન કરો તમાર જેવા ગમમાં ગમમાં આવા આવું તો ઓય કોકનું ઘર બગાડી નાખ્યો થાય તો.
ઘરમાં કોઈ નવતી વાર નહીં જજો, વાંધો નહીં, દવા મટાડીએ
અરે જજો હતી હું લડકી વાત લઈ જજો. કોક મરી જાય માણસ તમારે વાતમાં ને વાતમાં તો.
મટી જાય યાર. તમને
મફત નું કોણ મફત જેવું જ હોય યાર. મને જવા દેતા યાર તારે.
દવા તો મસ્ત નથી હતી ને.
હા હું દવા મસ્ત ઓમ કરીને તો ઓમ ઓછી બંધ કરજો તાઈ ખાલી.
મા મારા તો મને તો અનુભવ છે, હું તો જ્યો તો અહીં મટાડવા.
હારું તાર તઈ જો હતી તમાર જેવું આ કોઈને હીકડાલતા આમાં આવી.
હા રેડો ના દાઢ ના મટાવ તો દવાખાને જઈ આવજો ને કે આ બધું સાપ ઝેરી પડશે.
હા હાલ ના હાલ દવાખાને જવું પડે. જવા દેજો હતી યાર. તમાર જેવા માણસ કેટલા જ આવા ગામમાં.
ઘણી વાર તો બે ફોન થઈ ગયા હતા ને પણ નતા થયા.
પાછો ના જો તમારો વિશ્વાસ નતો આવતો જે પાછો વૈકાને એક ભાઈ હોમો મળ્યો એ કહેતા જતા હો જઈ.
હું તો અડધો કલાક સુધી બે ફોન પડી રહ્યો હતો તાણે મને તો હોશ જ થયું હતું.
ઓમ એ ઓમ થઈ ગયેલો ઓમ આ માણસ આવા ના આવે મને જવા દેજો અત્યારે.
તમે યાર મને નાફા માર્યા વગર કોમ ના.
આવા આવા માણસો હોય તો ક્યાં કોઈ પેલા એ થઈ ગયું. આ દાઢ વીતતા વીતતા હાલ ના હાલ દવાખાને જવું પડે.